જય હિન્દ વંદે માતરમ આજ રોજ ધ્રાંગધ્રા શહેરમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી છે આપણા દેશના વીર જવાનોએ જે ઓપરેશન સિંધૂરની અંદર જાબાજીથી જે કાર્ય કર્યું છે એ આપણે ભારત દેશ છે અને પૂરા વિશ્વએ જોયું છે કે આપણા દેશે શું કામ કર્યું છે અને પાકિસ્તાનને એનો મૂળ તોડ જવાબ દીધો છે આપણે આતંકવાદીઓના નવ કેમ્પ ઉડાવ્યા છે અને ઘણા બધા એરપોર્ટ પણ એમના ઉડાવ્યા છે કુલ મિલાવીને એમની આપણે કમર તોડી નાખી છે અને ભવિષ્યની અંદર પણ આપણો દેશ તથા આપણા સૈનિકો સક્ષમ છે કે જ્યારે પણ દેશને ઉપર આવી આફત આવી પડે ત્યારે એનો મૂં તોડ જવાબ આપવા માટે તૈયાર છે અને સદાની માટે આ એનો જવાબ આપશે ઓપરેશન સિંધુના ઉપલક્ષમાં આજે અમે આ તિરંગા યાત્રા ધ્રાંગધ્રા નગરમાં કાઢી છે માતરમ ભારતમાં મિત્રો આજે ધ્રાંગધ્રાના બજારોની અંદર ગામના સૌ પ્રબુદ્ધજનો સાધુ સંતો સૌ શ્રેષ્ઠીઓ ભેગા મળી જે ઓપરેશન સિંદુરના ભાગરૂપે આપણા જવાનોને પ્રોત્સાહન મળે અને એ વીર જવાનો એનું ખરેખર એને સાહસ એને બિરદાવવા માટે એક સુંદર મજાની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે પહેલ ગામની અંદર આપણા સત્યાવીસ લોકોને આતંકવાદીઓ દ્વારા મારી નાખવામાં આવ્યા એના ભાગરૂપે આપણી આ રાષ્ટ્રની સરકારે ખાસ કરીને મોદી સરકારે જે વીર જવાનોને અને આ દેશની આર્મીને જે છૂટ આપી અને એમણે જે શૌર્યતાથી પાકિસ્તાનના સૈનિકો અને એના જે આતંકવાદીઓ હતા એના હડ્ડાઓને જે ઉડાડી દીધા એના ભાગરૂપે એ વીર જે સૈનિકો છે એને પ્રોત્સાહન મળે એ નિમિત્તે આજની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને આ તિરંગા યાત્રા એ એટલા માટે છે કે જે લોકો બહાર રહીને પણ અને દેશની અંદર રહીને પણ જે લોકો ખરેખર આપણા દેશના સૈનિકોના મનોબળને જે મજબૂત ન મજબૂત જે ટાળવા માટેનો જે પ્રયાસ કરી રહ્યા છે એના બદલામાં સૌ લોકોએ ભેગા મળીને આ યાત્રા કરી જેથી કરી અને આપણા વીર જવાનો એનો હોસ્ટલો બુલંદ થાય ધાંગધ્રા શહેરમાં તમામ વેપારી સંગઠનો એનજીઓ ગામના તમામ નાગરિકો વેપારીઓ પત્રકાર મિત્રો તમામ સમાજના હિન્દુ હોય મુસ્લિમ હોય કોઈ પણ આગેવાન બધા જ આ તિરંગા યાત્રામાં હાજર રહ્યા હતા એ બદલ હું નગરપાલિકા પ્રમુખ સૌનો આભાર વ્યક્ત કરું છું સાથે સાથે ભારત માતા કી જય બાવીસમી એપ્રિલની ઓપરેશન સિંધુરની સફળતા બાદ અને પાકિસ્તાનને કરારો જવાબ આપ્યા બાદ ઇન ધ ઓનર ઓફ ઇન્ડિયન આર્મી ભારતના વિવિધ શહેરોમાં આજે બાવીસ મેના દિવસે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ધાંગધ્રા શહેરમાં પણ વિવિધ શૈક્ષણિક સંકુલો નગરપાલિકા અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે એમાંથી હું ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિર તરફથી આપણા ભારતના આર્મી જવાનોની વીરતા અને શૌર્યતાનું અભિવાદન કરવા માટે આ તિરંગા યાત્રામાં જોડાયા છીએ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત